નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર. આજે વ્યક્તિ વિશેષમાં એક એવા વ્યક્તિને મળવા જઉં છું કે જ્યારે કોઈ પણ માણસ અમારો કલાકાર હોય, એ અડધી રાતે ફોન કરે તો એની મદદ માટે હાજર હોય કે એના કોઈ પણ કાર્યક્રમમાં કંઈક ને કંઈક સહયોગ આપવા માટે તત્પરતા બતાવતા હોય અને આપે પણ ખરા, એવા અશોક ગોકળદાસ પટેલ. અત્યારે જો કે એ અમેરિકામાં સ્થિત છે, પરંતુ દર વર્ષે કલાકારોને મળવા, માત્ર મળવા માટે એ અમદાવાદ આવે છે. વારંવાર એમના ઘરે રોકાય અને દરેક વખતે રોજને રોજ કલાકારોને બોલાવે, એમની સાથે વાત કરો. પરંતુ મારે તો જે સંબંધ છે એ જ્યારે હું બાબુભાઈ વાસણવાળા આરોગ્ય મંત્રી હતા ચીમનભાઈ પટેલની સરકારમાં, ત્યારે હું જ્યારે એમના પીએ તરીકે કામ કરતો હતો અને એ અમારી સાથે જોડાયેલા હતા અને એ એટલા બધા એક્ટિવ હતા કે એ વખતે ભારત સેવક સમાજ કે જે ઠાકોરભાઈ દેસાઈ હોલ જેના થકી બન્યો, એ ભારત સેવક સમાજમાં પણ હતા. ઠાકોરભાઈ દેસાઈ હોલ માટે એમણે પણ પ્રયત્ન કર્યા, મારા થકી એ પણ એમની સાથે જોડાયેલા હતા અને ઠાકોરભાઈ દેસાઈ હોલ અત્યારે તમે જુઓ છો કેટલો સરસ મજાનો કાર્યરત છે. એવા અશોક ગોકળદાસ પટેલ આપણી સાથે છે. એમની સાથે જ એમની બધી વાતો સાંભળીએ. અશોકભાઈ, આપણા જે સંબંધ આટલા વખતથી છે અને તમે અચાનક જ મને ફેસબુક થ્રુ ફરીથી મળ્યા, એ 20-25 વર્ષનો ગાળો છે ને એ સમય દરમિયાન તમારી જોડે ઘણા અવનવા અવનવા પ્રસંગો બન્યા અને એવા પ્રસંગ બન્યા કે તમે કોઈની સાથે વાત કરવાની પણ બંધ કરી દીધી હતી. કેમ કે તમને કોઈ સવાલ કરે કે કેમ તમને શું તબિયતમાં થયું, એ વખતે એમને કંઈ પણ તબિયતનું અનુકૂળ નહોતું તો એમણે કોઈના સંપર્ક નહોતા કર્યા, કેમ કે એમને કોઈ તબિયત પૂછે ને એ એમને નહોતું ગમતું. વાત સાચી છે?
યા હિતેશભાઈ, એક તો લાંબા ગાળે આપણે મળ્યા તેનો ખૂબ આનંદ છે. અમે હિતેશભાઈની સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છે અને આજે એ જે રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી અને જાહેર પ્રયોગો કરીને જે ગુજરાતની પ્રજાને જે આનંદ આપવાનું કાર્ય કરે છે તે ખરેખર સરાહનીય કાર્ય છે. બીજી વાત રહી કે 1921માં મને ડૉક્ટરો દ્વારા કેન્સરની જાહેર કર્યું હતું કે મને કેન્સર થયું છે, એટલે મારા ડૉક્ટરોએ મને સલાહ આપી હતી કે કોઈ મિત્રો, સગાવાલા, નજીકના બ્લડ રિલેશન સિવાય કોઈ વ્યક્તિને બહુ ચર્ચામાં ઉતરશો નહીં, નહીં તો તમારું જે આ ઓપરેશન છે, તમારી સર્જરી છે, એ કદાચ ખલેલ પડી શકે અને તમારું મનોબળ પણ પાકું ના રહે. એટલા માટે મેં એ 6-12 મહિનાના ગાળા દરમિયાન કોઈ મિત્રો, સ્નેહીઓનો સંપર્ક પણ નહોતો કર્યો. હિતેશભાઈ.
હા, એટલે ધારો કે એક સમજવા જેવી વાત છે કે વારંવાર તમે એકની એક વસ્તુ, કેવી છે તબિયત, એટલે તમે આખી કહાની કહો ને એમાં તમારું મનોબળ તૂટતું જાય. આમની પાસેથી એ વસ્તુ શીખ્યો કે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ હોય ત્યારે વારંવાર એની રજૂઆત કરી કે વારંવાર એ તમારા રોગને યાદ કરવો એ નેગેટિવ વિચાર છે, એટલે એ ન કરવું જોઈએ. એ પણ હું એમની પાસેથી શીખ્યો. અને આ અમને કદાચ આ વર્ષમાં બીજી વાર આવ્યા ત્યારે પણ અમારે મળવાની મુલાકાત થઈ. તમે રાજકારણ સાથે સંડોવાયેલા હતા અને રાજકારણના બધા જ જોડે, તો આ કલાકાર ગ્રુપમાં કઈ રીતે જોડાયા?
એકચ્યુઅલી હું મારા મોટા ભાઈ હતા, એ પોતે એક ગુજરાતના જાણીતા દિગ્દર્શક કલાકાર હતા. પોતે પ્રોડક્શન દૂરદર્શનમાં કરતા હતા પોતાની એ સમયની સિરિયલોમાં. અને બહુરૂપી સંસ્થા જે મુંબઈમાં વિજય દત્ત અને લાલુ શાહ ચલાવતા, એનું ગુજરાતનું બધું કાર્યક્ષેત્ર તેમણે સંભાળવું પડતું. આ કલાકારોને કલા પ્રત્યે મને માન કે સન્માન કઈ રીતે બન્યું તે તમારા પ્રશ્નના જવાબમાં એવું છે કે એક વખત વિજય દત્ત અહીંયા એક જ દે ચિંગારી નાટક લઈને અમદાવાદમાં આવેલા અને સમય અને સંજોગે એવું થયું કે એક કલાકાર જે નોકરનું પાત્ર કરતો હતો એ અચાનક માંદગીના બિછાને હતો અને તાત્કાલિક કોઈ કલાકાર અમદાવાદમાં મળી શકે એમ નહોતો. એટલે મને મારા ભાઈએ કીધું કે હું તને બતાવું છું, તું થોડું આ પ્રમાણે કરીશ તો બહુ કંઈ લાંબુ કામ નથી. એ મારો વિજય દત્તના સાથેનો, કાંતિ મડિયા સાથેનો મારો આ અભિનયનો સૌથી પહેલો અમદાવાદ શહેરનો ટાઉન હોલમાં એ જાહેર પ્રયોગથી મેં આ નાટ્ય ક્ષેત્રે પ્રવેશ કરેલો. અને ધીમે ધીમે ઘણી વખત તો એ પછી મને ઘણા નામી કલાકારો મુંબઈના સાથે પણ અહીંયા સ્થાનિક જ્યારે કોઈ કલાકારની જરૂર પડે ત્યારે એ નાના નાના રોલમાં પણ હું ભાગ ભજવી લેતો હતો. એટલે આ કલા ક્ષેત્રે તે સમયથી મને થોડો થોડો રસ હતો. પછી તો હું રાજકારણના ક્ષેત્રમાં ગયો, મેં ઘણા સામાજિક કામો કર્યા અને વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે મેં સતત આંદોલન ગુજરાતમાં કરેલા અને મને અનેક વખતે જેલવાસો થયેલો અને મીસા જેવા કાયદામાં તે વખતે મને મારી ધરપકડ થયેલી અને કોર્ટમાંથી હું જામીન ઉપર પછી તો મારો છુટકારો થયો હતો. આમ ગુજરાતના અમારા સમયના વિદ્યાર્થીઓ અને યુવાનોના જો પ્રશ્નો હતા તે સમયના, એમાં હું સતત કાર્યરત રહેતો હતો. અને મારા રાજકારણમાં આવવાનું કારણ મુખ્ય મારા પિતાશ્રી હતા. તેઓ મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ સાથે કાર્યરત હતા. મારા માતૃશ્રી લલિતાબેન ગોકળદાસ પટેલ એ મહા ગુજરાત જનતા પરિષદના આંદોલનના મહિલા પ્રમુખ હતા. એ ઉપરાંત આઝાદીની ચળવળમાં અનેક વખત તેમણે પોલીસોની સહન, બ્રિટિશ સૈનિકોનો ઘણો માર ખાધેલો. અને આજે આ જ્યોતિ સંઘ અને એ જે સંસ્થાઓ જે સ્થપાયેલી છે, અખિલ હિન્દ મહિલા પરિષદ, એના પાયામાં ચારુમતીબેન યોદ્ધા અને એમની સાથે રહીને આ બધી સંસ્થાઓમાં પણ તેમણે બહુ જ આગેવાની કરી અને મહિલાઓને એ સમયની અંદર જ્યારે મહિલાઓ જાગૃત થઈને રાજકારણમાં આવતી નથી ત્યારે તેમણે મહિલાઓની અનેક સેવાભાવી સંસ્થાઓ ઊભી કરી અને બહેનોને રોજગારી મળે તેવા એમણે પ્રયત્ન કર્યા હતા. મારા પિતાશ્રી ગોકળદાસ પટેલ અનેક વખત 1942ની ચળવળમાં પણ જેલવાસ ભોગવ્યો હતો. તેમની હયાતીમાં 1942માં તેમણે આપણે ગોતા ચોકડીથી આગળ જતા ઓગણજ અને લપકામણની બાજુમાં આવેલું ગોકળપુરા ગામ એ તેમણે તેમની હયાતીમાં વસાવ્યું હતું. તેઓ મહાગુજરાત જનતા પરિષદના ઇન્દુલાલ યાજ્ઞિકની સાથે ખજાનચી પણ રહ્યા હતા. અને અમદાવાદ શહેરનો આજે આપણે જે વિકાસનો આ પાયો નંખાયો હતો એ સમયમાં જયકૃષ્ણભાઈ હરિવલ્લભદાસ સાથે રહીને આ શહેરના વિકાસ માટે અને ખાસ કરીને કોટ વિસ્તારની જે આજની જાહો જલાલી જે જોઈ રહ્યા છો એમાં મારા પિતાશ્રી ગોકળદાસ પટેલનો એક મુખ્ય એમનો સહયોગ રહ્યો છે. તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટી હોય કે સ્કૂલ બોર્ડ હોય એના ચેરમેન પદે પણ તેઓ રહ્યા અને આ શહેરના વિકાસમાં તેમણે અમૂલ્ય યોગદાન પણ આપ્યું હતું. આજે એમનો વારસો મારાથી બને, હાલ તો હું અમેરિકાના ડલાસ ખાતે સ્થિત થયો છું, પરંતુ જ્યારે જ્યારે પણ મા ભૂમની હાકલ પડે છે ત્યારે હું સર્વે સાથે ખભે ખભા મિલાવીને એમને આ કાર્યોમાં હું હંમેશા સહયોગ આપું છું. અને ખાસ કરીને આજે હિતેશભાઈએ મને આ વ્યક્તિ વિશેષના કાર્યક્રમમાં એમની સાથે મને આપ સૌની સાથે વાત કરવાનો મોકો આપ્યો તે બદલ હિતેશભાઈ અને આપ સૌ શ્રોતા મિત્રોનો આભાર માનું છું.
તમારા માતૃશ્રીના નામે અહીંયા અમદાવાદમાં રોડ છે, એ કઈ જગ્યાએ છે?
એ નવરંગ હાઈસ્કૂલના જે 6 રસ્તા છે ત્યાં મારા મધરના નામે લલિતાબેન ગોકળદાસ પટેલ ચોક છે. જ્યારે મારા પિતાશ્રી ગોકળદાસ પટેલના નામે નહેરુ બ્રિજના પશ્ચિમ છેડે હોટલ પતંગની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તેમની યાદગીરીમાં તેમના કાર્યોની બિરદાવીને એમને એમનું ચોકનું નામકરણ કરવામાં આવ્યું છે.
સરસ. અને અત્યારે આ વખતે પણ તમે કલા ગણેશ જ્યારે આવ્યા ત્યારે રવિશંકરમાં જ્યારે કલા ગણેશ આવ્યા ત્યારે પહેલા જ દિવસે, એના આગલા દિવસે જ તમે અમેરિકાથી આવ્યા હતા કે એ દિવસે જ આવ્યા હતા અને થાક ઉતાર્યા વગર પણ તમે આરતીમાં લાભ લીધો, એટલે કલાકારોને પણ તમે એક પ્રોત્સાહન રૂપ છો. કોઈ પણ કલાકારનો કાર્યક્રમ હોય ને ક્યાંય પણ અટકે તો તમારી સમક્ષ આવે છે, એટલે તમારો એ કલા જગત પણ ખૂબ ખૂબ આભાર માને છે. અશોકભાઈ, તમે અમારી પાસે ટાઈમ આપીને જે પ્રમાણે કર્યું એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
અને જ્યારે જ્યારે પણ આવો ત્યારે તમે મને યાદ કરો છો એટલે ખૂબ આનંદ, અને દરેક વખતે સરસ મજાની ગિફ્ટ પણ મારા માટે લઈ આવે છે. એટલે મારો તો હક બને છે, મારી ફરજ પણ બને છે કે અશોકભાઈની સાથે થોડોક સમય વિતાવું અને જૂની પળોને યાદ કરીએ અને જૂના જે આવા ખરેખર યોદ્ધા હતા, એમના ફાધરને એ લોકો કે જેમનું લોહી અત્યારે એમનામાં વહી રહ્યું છે, તો એ લોકોને મળવાની પણ એક ખુશી છે. ધન્યવાદ આપ સૌનો, ખૂબ ખૂબ આભાર.
આભાર.